સુરત જિલ્લાના કડોદરા પોલીસે ઘરફોડ અને ચેન સ્નેચિંગ કરતા ચાર આરોપીને નીલમ હોટલ નજીકથી ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત જિલ્લામાં ઘરફોડ અને ચેન સ્નેચિંગના ગુનામાં દિવસે દિવસ વ્યાપક વધારો થઈ રહ્યો છે, ત્યારે જિલ્લા પોલીસ પણ આવા આરોપીને ઝડપી પાડવા સક્રિય બની છે. કડોદરા પોલીસે બાતમીના આધારે કડોદરા નીલમ હોટલના પાર્કિંગના આડમાં ઉભેલા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા, જેની પૂછતાછ કરતા કડોદરા વિસ્તારમાં ઘરફોડ અને ચેન સ્નેચિંગના ગુનામાં ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. પકડાયેલા આરોપી પૈકી એક આરોપી કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલા આરોપી સુધાંશુ અરુણસિંહ બબ્બનસિંહ, ગણેશ વિભૂતિ માયસર, સન્ની અરવિંદ તિવારી અને કાયદાના સંઘર્ષમાં આવતા કિશોરને ઝડપી પાડી તેમની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત પંદર હજાર, ઓગણએંસી હજાર રોકડા તેમજ એક બાઇક મળી એક લાખ સત્તર હજારનો મુદ્દામાલ પણ ઝડપી પાડવામાં આવ્યો છે.
ગઈ તારીખ સોળ બે ચોવીસના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલ, જેમાં બે મોબાઈલ તથા રોકડા રૂપિયાની ચોરી થઈ. જે બાબતને ધ્યાનમાં લઈ in charge range I G Shri Wabang Jamir સાહેબ તથા સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોશી સાહેબના હોય સદરુ ગુનો ડિટેક્ટ કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અંતર્ગત ઇન્ચાર્જ વિભાગીય પોલીસ અધિકારી શ્રી આઈજી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ એક્ટિવ થયેલ અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે જરૂરી પ્રયત્ન કરેલ. તે દરમિયાન કડોદરા જીઆઈડીસીના P S I D staff P S I J S Rajput તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કડોદરા પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલ છે તેના તેનો જે મુદ્દામાલ ગયેલ છે એ મુદ્દામાલ ચાર જેટલા ઈસમો નીલમ હોટલ પાસે ભેગા થઈને અને આ મુદ્દામાલનો ભાગવટો કરવા માટે ભેગા થવાના છે એવી બાતમી હકીકત મળેલ. જે અંતર્ગત પીએસઆઈ શ્રી જે એસ રાજપૂત તથા તેમના ડિસ્ટાફના માણસો સદરુ જગ્યા ઉપર તાત્કાલિક પહોંચી જઈ ગુનાવાળી જગ્યાને કોર્ડન કરી અને આ ચાર જેટલા ઈસમો જેમની બાતમી મળે તેમને પકડી પાડેલ. તેમની જોડેથી જે આ ઘરફોડનો ચોરીનો બનાવ બનેલ તેમાં જે પૈસા ગયેલ તે પૈસા તથા અન્ય બીજા આઠ મોબાઈલ રિકવર કરવામાં આવેલ. જેમાં વધુ તપાસ કરતાં જાણવા મળેલ કે આ જે ઘરફોડનો બનાવ છે તે અને એના ઉપરાંત બીજા જે સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગના બીજા ત્રણ બનાવો જે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બનેલ તે મોબાઈલો બી એમના જોડેથી રિકવર કરવામાં આવેલ. જેમાં વધુ પૂછપરછમાં જાણવા મળેલ કે આ લોકોએ જ જે મોબાઈલ છે એની સ્નેચિંગ કરેલ હતી. જે બાબતે ચારેય આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપીઓ છે એ પુખ્ત વયના છે, જ્યારે એક આરોપી છે જુવેનાઇલ છે, જે ચારેયને કાયદેસરની અટકાયતમાં લેવામાં આવેલ છે. આ આરોપીઓના નામ આપને જણાવો તો સુધાંશુ ઉર્ફે લકી અરુણભાઈ બબનસિંહ, જે રાધેકૃષ્ણ પેલેસ રૂમ નંબર ચારસો સાત કડોદરામાં રહે છે. ગણેશ ઉર્ફે ગનિયા વિભૂતિ માયાધર, જે Srinivas green city plot number સત્તાણુંમાં રહે છે. અને સનુ ઉર્ફે એકો અરવિંદ તિવારી, જે ચલથાણ પલસાણા ચલથાણ તાલુકો પલસાણા ખાતે રહે છે અને કાયદામાં સંઘર્ષમાં આવેલો એક બીજો કિશોર છે. આ ચારે આરોપીઓ પાસેથી ટોટલ પંદર હજાર રૂપિયા રોકડા અને આઠ નંગ મોબાઈલ કિંમત બોતેર હજાર નવસો નવ્વાણું તથા એક જે આ સ્નેચિંગ કરવા માટે બાઇક ઉપયોગ કરતા હતા તે બાઇક કબજે કરવામાં આવી છે અને આગળની જે પ્રોસિજર છે, જે કાયદાકીય તપાસ છે, એ ચાલુ છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.